નમસ્કાર મિત્રો, पर्दाफाशમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, હમણાં ભારત સરકારે UGC એટલે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના બે હજાર બારના નિયમોમાં થોડો ફેરફાર કર્યો છે. બે હજાર છવ્વીસમાં થોડા સુધારા કર્યા છે, તો એનો જબરજસ્ત વિરોધ થયો છે, એનો ઉહાપોહ થયો છે, સરઘસો નીકળ્યા છે અને નો ડાઉટ હવે એના ઉપર સુપ્રીમ કોર્ટે ટેમ્પરરી પ્રતિબંધ એટલે સ્ટે આપ્યો છે, રોક લગાવી છે. પણ જેની સવાર, ફરી સાંભળજો, જેની સવાર મોદીજીને ચરણ ચાટુકારી કર્યા વગર પડતી નહોતી એવા લોકો મોદીજીને ભણવા માંડ્યા છે ને, અચરજ જેવી વાત. હવે UGCએ આ નિયમોમાં શું ફેરફાર કર્યા છે તો એમાં જે એસસી એસટી વિદ્યાર્થીઓને તો પહેલા એનું રક્ષણ આપવામાં આવતું હતું, તો એમાં લઘુમતીઓને ઓબીસીને પણ એમણે અને વિકલાંગ વ્યક્તિઓ વિદ્યાર્થીઓને પણ એમાં આવરી લીધા છે. એટલે એસસી એસટી ઉપરાંત લઘુમતીઓ, વિકલાંગ અને ઓબીસીમાં જે પણ જાતિઓ આવતી હતી એ બધાને એમાં રક્ષણ આપવામાં આવ્યું છે. બીજું, ઇક્વિટી સેન્ટર અને કમિટી, માનો કે દરેક યુનિવર્સિટી અને કોલેજે ફરજિયાતપણે ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર ઇઓસી અને ઇક્વિટી કમિટી બનાવવાની રહેશે અને આ કમિટીમાં, સમિતિમાં તમામ વર્ગના પ્રતિનિધિઓને સામેલ કરવા પડશે. અને બીજું, એનું કડક અમલીકરણ કરવું પડશે. જો કોઈ સંસ્થા નિયમોનું પાલન નહીં કરે, કોઈ કોલેજ કે યુનિવર્સિટી, તો UGC તેની માન્યતા રદ કરે અથવા એની ગ્રાન્ટ હોય જે ફંડ એ રોકી શકે. બીજું, ચોવીસ કલાક, સાતે દિવસ ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર સેવન હેલ્પલાઇન ઊભી કરવી પડશે. વિદ્યાર્થીઓના સ્ટાફ માટે ચોવીસ કલાક ફરિયાદ નિવારણ હેલ્પલાઇન અને ઓનલાઈન પોર્ટલની સુવિધા ઊભી કરવી પડશે. અને છેલ્લું છે સમય મર્યાદા. તો ફરિયાદ મળે, કોઈને સતાયો હોય ફરિયાદ મળે તો ફરિયાદ મળ્યાના ચોવીસ કલાકમાં કાર્યવાહી શરૂ કરવી અને પંદર દિવસમાં અહેવાલ સોંપવો ફરજિયાત બનાવ્યો. હવે આ ફેરફારોમાં ખોટું શું છે એ કહો મને. એક જ કે એમાં ઓબીસીને આવરી લીધા એટલે સવર્ણ સમાજ વિફર્યો છે, સરઘસો કાઢે છે. એક વિડીયો તો મેં એવો જોયો કે મોદીજીનું કંઈક બનાવ્યું હતું ચિત્ર, એના ઉપર જૂતા ફટકારતા હતા અને જે બાગેશ્વર બાબા એમના એના એ બોલતા હતા પછી પેલા કવિરાજ છે, એમણે તો કવિતા બનાવી દીધી છે. ટૂંકમાં જેની સવાર મોદીજીના ની ચાટુકારી કરીને જ પડતી હતી, શરૂ થતી હતી, એ લોકોએ ભાંડવા માંડ્યા છે. હવે એક વસ્તુ છે કે આ બધા નિયમો શું કરવા ઘડવા પડે? માનો કે એસસી એસટી ને એટ્રોસિટી એક્ટ આપણે બનાવ્યો છે, એટ્રોસિટી પ્રિવેન્શન એક્ટ છે. એટ્રોસિટી એટલે અત્યાચાર. તો અત્યાચારનો પ્રિવેન્ટ કરવા માટે એટ્રોસિટી પ્રિવેન્શન એક્ટ બનાવ્યો છે, તો એ બનાવ શું કરવા પડે? જો અત્યાચારો થતા જ ના હોય તો મનમાં આવે જ નહીં, મગજમાં આવે કદી કે ભાઈ ચલો આપણે એક્ટ બનાવીએ? ના આવે. માનો કે અહીં આગળ ગર્ભમાં દીકરી હોય, છોકરી હોય, તો એનો ગર્ભપાત કરી નાખવો, એબોર્શન કરી નાખવું, એવો કોઈ કોન્સેપ્ટ જ નથી આ લોકોના અહીં અમેરિકામાં મગજમાં આવતું જ નથી એ લોકો. તો અહીં એના વિરુદ્ધ કોઈ કાયદો બનાવવો જ નથી પડતો. અહીં ડૉક્ટરને ત્યાં તમે જાઓ તો એ ત્રણ ચાર મહિના થયા હોય તો તરત કહી દેતા હોય છે કે છોકરો છે કે છોકરી, કારણ કે ડૉક્ટરને ખબર છે કે કોઈ કહેવાનું નહીં. ડૉક્ટરના મગજમાં એ આ વિચાર ના આવે કે બીજા લોકોના મગજમાં વિચાર જ ના આવે. આપણે ત્યાં નિયમો શું કરવા બનાવવા પડે? હવે આપણે હજારો વર્ષોથી એસટી અને એસસી એસટીને સતાયા છે. આપણે પાણી નથી પીવા દીધા, એમને મંદિરોમાં નથી જવા દીધા, એમને ગામમાં રહેવા નથી દીધા, એમને થૂકવા નથી દીધા, એમના પગલા બી ભૂસાઈ નાખાયા છે જાડુ બાંધી. તો આટલું બધું સતાયા હોય ત્યારે આપણે એમને અનામત આપવી પડે ને આઝાદ થયા. અને છતાંય પાછા આવા અનામત ને એવું બધું આપ્યા છતાંય સતાવવામાં આવતા હોય, હજુ સતાવતા હોય, ત્યારે આપણે એટ્રોસિટી એક્ટ બનાવવો પડે. પછી એનો દુરુપયોગ થાય, ક્યાંક થાય તો ખરો જ ને. દુરુપયોગ તો દરેકનો થવાનો છે. એમ કોલેજોમાં પણ આ જ ચાલતું હોય, બહાર સમાજમાં કરતા હોય, કોલેજમાં કરે. મેન્ટાલિટી કોલેજમાં આવીને બદલાય તો જવા જ નથી. કોલેજમાં આવીને માનસિકતા તો બદલાય નહીં, એના એ જ રહેવાના. એટલે કોલેજોમાં અને યુનિવર્સિટીમાં પણ આ જ સતામણી ચાલતી હોય, એટલે પછી આ નિયમો બનાવવા પડે એસસી એસટીને નું રક્ષણ કરવા માટે, વિદ્યાર્થીઓનું રક્ષણ કરવા માટે. તો હવે એમાં ઓબીસી ઉમેર્યા તો સવર્ણ સમાજ ભભૂક્યો છે, પણ ઓબીસીને ઉમેરવા શું કરવા પડે? અત્યાર સુધી તો ઉમેર્યા નહોતા. ક્યાંક એવા બનાવો બન્યા હશે, જોયું હશે, સરકારે અભ્યાસ કર્યો હશે કે ઓબીસી સમાજના પછાત આર્થિક રીતે, ઓબીસી એટલે અધર બેકવર્ડ ક્લાસ, બરોબર?
એમાં ઘણી બધી કોમો છે, તો એ બધાને કઈ સતામણી સાંભળી હશે, જોઈ હશે, કેસ બન્યા હશે, તારે બનાવવું પડે ને નિયમ. તમે સતાવો ના તો બનાવવો જ ના પડે ને. હવે અધર બેકવર્ડ ક્લાસ, હવે શું થયું કે આપણે ભારત આઝાદ થયું ત્યારે જે રીતસર જે હતા દલિત ભાઈઓ, એમને તો આપણે અનામત આપવી પડે એવું હતું, એટલે આપ એટલે એ તો દેખીતું જ હતું. પણ એ સિવાય એસસી એસટીમાં નહોતા આવતા એવા પણ કેટલાય સમાજ હતા કે જે ગરીબ હતા, પછાત હતા. વાસ્તવમાં ભારતની પ્રાચીન વર્ણ વ્યવસ્થા પ્રમાણે એ બધા શૂદ્ર જ હતા. જે પણ ઓબીસી અત્યારે ભલે ફૂલાઈને ફરતા હોય ને, ભાજપે એમને હિન્દુત્વની રખેવાળી સોંપી દીધી છે, મને ખબર છે ઘણા બધા કોમોને, પણ એ બધા શૂદ્રમાં જ ગણાતા હતા. તો એ એમાંથી મોટા ભાગના આર્થિક રીતે પછાત હતા, કારીગર વર્ગ હતો એ પછાત હતો જ આર્થિક રીતે, અને એમને ઊંચા લાવવા માટે આ જરૂરી હતું, જરૂરી હતું. બક્ષી પંચ, ઓબીસી, માંડલ કમિશન બધું જરૂરી હતું, એટલે તો કર્યું હશે. હા, એમાં પછી કારીગર, આમાં ગવર્મેન્ટ પોલિટિક્સ રમતી હોય છે વોટ લેવા માટે, એટલે કારીગર વર્ગ તરીકે બધાને ઉમેરે, એમાં ઘણા આર્થિક રીતે પછાત ના હોય એવા પણ ઉમેરી દીધા છે. ઘણા એમાં બધી સો થી દોઢસો જાતો છે, એમાં મોટા ભાગની આર્થિક રીતે પછાત છે. અમુક એમાં થોડી અગ્રેસિવ જાતો પણ છે, પણ એ આર્થિક રીતે પછાત હતી. હવે આટલા આઝાદીના સિત્તેર પંચોતેર વર્ષે હવે એમની જોડે આર્થિક રીતે થોડી ક્ષમતા આવી છે, ન તો નહોતી. એટલે મિત્રો, ઇવન સવર્ણ સમાજ આર્થિક રીતે પછાત હતો જ, ભલે કહેવાતો હતો સવર્ણ સમાજ દરિદ્ર બ્રાહ્મણ નથી કહેવાતું પુરાણોમાં બધા એક દરિદ્ર બ્રાહ્મણ હતો. તો મિત્રો, આર્થિક રીતે પછાત હતા ને જો ખેતીવાડી કરતા હતા એવા રાજગોર બ્રાહ્મણોને ઓબીસીમાં દાખલ કરેલા છે, નથી કર્યા નહીં. સરકારે બધું ધારા ધોરણ ક્યાંક નક્કી કરેલા છે કે ભાઈ આ સમાજમાં કેટલા એન્જિનિયર છે, કેટલા ડોક્ટર છે, કેટલા વકીલ છે, કેટલા ધારાસભ્યો છે, કેટલા લોકસભાના સભ્યો છે, એવું બધું આખો અભ્યાસ કરીને પછી એમનો ઓબીસીમાં ઉમેરવામાં આવે છે. પણ એમાં ક્યાંક કોક આમાં કારીગર તરીકે ઉમેરી ગયા હોય એવું પણ બને. પણ ટૂંકમાં હવે મારું એક જ કહેવું છે કે તમે કોલેજમાં ભણવા જાઓ છો કે ધમાલા કરવા જાઓ છો કે તમે શોષણ કરવા જાઓ છો કે મારવા ઝૂડવા જાઓ છો? શૈક્ષણિક સ્ટાફને પણ હું તો એ કહું કે શૈક્ષણિક સ્ટાફ હોય કે જે મેનેજ કરવા વાળો મેનેજમેન્ટ સ્ટાફ હોય, ક્લાર્ક હોય કે જે હોય બધા વહીવટ કરતા હોય, એક શૈક્ષણિક સ્ટાફ હોય અને એક વહીવટ કરવા વાળો સ્ટાફ હોય, કોલેજ કે યુનિવર્સિટી, એ બંને એમાં એ લોકોએ એસસી એસટી જોઈને એમનું શોષણ કરતા હોય.
કે આર્થિક રીતે પછાત હોય એનું શોષણ કરતા હોય અને પૈસાવાળાનું સ્વાગત કરતા હોય, એમાં એવું બનતું. કારણ કે જાતિ સમાજમાં હોય એના એ જ માણસો કોલેજમાં જોબ કરવા આવતા હોય, એ જ માણસો એ એ જે સમાજમાં જે હોય એ જ ભણવાય આવતા હોય, એટલે બહાર જે કરતા હોય એ કોલેજમાં કરે. પછી એ શૈક્ષણિક કામમાં હોય, પ્રોફેસર, લેક્ચરર, રીડર, ડીન જે હોય, ક્લાર્ક હોય, મેનેજર હોય, જે હોય, એ મેનેજમેન્ટ કરવા વાળો બિન શૈક્ષણિક કહો કે જે હોય, તો એ પણ જાતિવાદથી તો મગજમાં ભરીને જ આવતા હોય. ભણવા આવતા હોય એ પણ સમાજમાં જ જાતિવાદી હોય, એટલે ભાઈ ભાઈ જાતિવાદ કરતા જ હોય. તો એટલે માટે બહાર જે એટ્રોસિટી એક્ટ છે એ તમારે અહીં લગાવવા પડતા હોય છે. UGC આ બધા નિયમો શું કરવા પડે? એટલા માટે કરવા પડતા હોય છે ને. તો તમે ભણવા ખાલી આ બધા નિયમોથી જેને ખાલી ભણવું જ છે એને કશું નડવાનું નહીં. જેને તોફાન નથી કરવા, જેનું શોષણ નથી કરવું, જેને બીજી કોઈ માથાકૂટો કરવી નથી, એવા સ્ટુડન્ટને ભણીને જ બહાર જતું રહેવાનું હોય, એમને કંઈ નડવાનું છે નહીં આ બધા નિયમ. તો મિત્રો, આ જે જાણે આબ તૂટી પડ્યું હોય એમ સરઘસો ને બરઘસો કાઢે, આમાં ખાલી એક પ્રિવેન્શન છે, એક એક રક્ષણ જ આપવાનું છે કે તમે એમને સતાવો નહીં, એમની જોડે ડિસ્ક્રિમિનેશન ના કરો, બસ એટલું જ છે ને. માં ક્યાં એમને અહીં યુજીસીમાં ક્યાં નોકરી આપી દીધી છે? એના માટે તો બહાર છે ને. વિકલાંગ હોય એટલે આપણે હંમેશા એના એના અપમાનની રીતે જ જોતા આવીએ. વિકલાંગ વ્યક્તિઓને આપણે હંમેશા આમ તુચકારથી જ જોતા હોઈએ. એના માટે કોઈ સગવડો હોતી નથી ઇન્ડિયામાં. હવે થઈ હોય તો ખબર નહીં, કારણ કે મેં એવા વિડીયો જોયા હતા કે કોર્ટના પગથિયા પેલા ઉચકીને જતા હોય. એવું તો દરે ના હોવું જોઈએ ને. વિકલાંગ હોય તો એને પણ બધી તમામ જાતનો સમાન અધિકાર હોવો જોઈએ. અમેરિકામાં નાના મોટા દરેક સ્ટોરોમાં પણ વિકલાંગ વ્યક્તિઓ એમની વ્હીલચેરને એવું મસ્ત લઈને આવી શકે એના માટે ઢાળવાળા રસ્તો બનાવવો પડતો હોય છે. તમારા સ્ટોરમાં એવો રસ્તો ના હોય ઢાળવાળો તો તમને પરમિશન મળે નહીં. ખાલી સ્ટોરની વાત છે, તો બધી ઓફિસો બોફિસોમાં તો હોય જ. તો મિત્રો, આ રીતે ડિસ્ક્રિમિનેશન ના થતું હોય તો આવા રૂલ્સ જ બનાવવાના પડે. અને ડિસ્ક્રિમિનેશન તો સવર્ણનું થતું હોય, સવર્ણ છોકરાનું થતું હોય તો એ આને બિચારાને રક્ષણ તો આપવું જોઈએ ને. ઘણા સવર્ણ સમાજો સ્વભાવથી ઢીલા પોચા છે, એમને મારજુને બિચારા હોય એમને દબાઈને રહેવું પડતું હોય છે બીજાથી. અને ઓબીસીમાં ઘણા સમાજ એવા છે કે જે લડાયક છે કે એમને સતાવા જાવ તો ધોકા પડે તમને.
એટલે ડિસ્ક્રિમિનેશન તો બધે છે, છે ને છે જ. જ્ઞાતિ જાતિ તો છે, છે ને છે. કયો ભારતમાં કયા સમાજે જાતિવાદ ઊંચ નીચ નહીં ભોગવ્યું હોય એમાં બ્રાહ્મણોએ પણ, બ્રાહ્મણોમાં પણ આપણે બ્રાહ્મણોનું સર્વશ્રેષ્ઠ ઊંચી જાતિ ગણીએ વર્ણ વ્યવસ્થા પ્રમાણે, બીજી રીતે નહીં. તો વર્ણ વ્યવસ્થા પ્રમાણે બ્રાહ્મણ ઊંચો ગણાય તો બ્રાહ્મણોમાં પણ ઊંચ નીચ છે. એમાં પણ ઔદિચ્ય સહસ્ત્ર, નામબુદ્રી પ્રાદ, ચિત્તપાવન, નાગર ને નાગર બ્રાહ્મણ ને નાગર બે અલગ છે પાછા, એમાં પણ ઊંચ નીચ છે, એ પણ ભોગવતા હોય છે. એમાં પણ મારા એક મિત્ર હમણાં એક ગોસ્વામી છે, મારે અટક જાણી જોઈને કહેવી પડે છે કે એમણે એમનું નામ નહીં દઉં, પણ એમણે કહ્યું કે એ કોઈ બ્રાહ્મણ મિત્રના ઘેર પાણી પીધું. એમણે મિત્ર હતો ને રોજ જતા હતા એમના ઘેર, ખાતા પીતા બધું કરતા હશે ગમે, પણ એના દાદા કંઈક જોઈ ગયા પાણી પીતે તો આખું ઘર ધોવડાવી નાખ્યું. ગોસ્વામી તો બ્રાહ્મણોનો એક એ છે ને, એક પાર્ટ જ છે ને કે શંકરાચાર્ય કેટલાક બ્રાહ્મણોને લાકડીઓને મગદળને શું કહેવાય તલવારો ને એ બધું પકડાવી, અખાડો પકડાવી દીધો તો એ બધા ગોસ્વામી થઈ ગયા. અને આપણા જે કથાકાર બાપુ એવું કહેતા હતા કે બ્રાહ્મણ તો ગમે તે હોય પૂજ્ય જ હોવો જોઈએ. હવે ખરેખર એમના અનુભવના આજ મારા એક મિત્રને આ આ ભોગવવું પડ્યું હતું. એમણે પાણી પીધું તો ગોળા ગોળા હું આખું ઘર ધોવડાવી નાખ્યું હતું એને દાદાએ. એટલે જાતિવાદ તો તમામ, ઇવન કહેવા હવે ક્ષત્રિયોમાં ઓબીસી ક્ષત્રિયોની તો વાત જ જવા દો, એ તો અલગ જ, પણ સવર્ણ ક્ષત્રિયોમાં ઊંચ નીચ છે. સવર્ણ કહેવાતા ક્ષત્રિયોમાં પણ ઊંચ નીચ છે. એટલે મિત્રો આ દેશમાં જાતિવાદ કોણ નથી ભોગવતું? બધા જ ભોગવે છે. છતાં પણ ઓબીસી અને આર્થિક રીતે પછાત અને દલિત સમાજને એ બધાને વધારે ભોગવવો પડે છે, વધારે ભોગવવો, બધા જ એમને હેરાન કરતા હોય તારે. અને આ બધું ડિસ્ક્રિમિનેશન ના થતું હોય તો રૂલ્સ જ ના બનાવવા પડે. એટલે તમારા બ્રેનમાં જ છે જાતિવાદ અને એ નીકળતો નથી, અને એટલા માટે આવા રૂલ્સ બનાવવા પડે છે. પણ એનો દુરુપયોગ તો થવાનો. બે રીત છે, બે વસ્તુ છે. આનો વિરોધ શું કરવા થાય છે આ બધા રૂલ્સનો? કે એનો દુરુપયોગ થાય છે. એટલે માનો કે એટ્રોસિટી એક્ટ પ્રિવેન્શન એક્ટ બનાવે છે તો એનો વિરોધ કેમ થાય છે? કે બે વસ્તુ છે, ક્યાં તો એનો દુરુપયોગ થાય છે, ખોટી એટ્રોસિટી લગાવીને કોઈ સવર્ણને હેરાન કરવામાં આવ્યો હોય એટલે એ વિરોધ કરતો હોય.
અથવા તો એને શોષણ કરવા ના મળતું હોય કે હવે આ મારવા ઝૂડવા નહીં મળતું, રૂલ્સ આવી ગયા છે, હવે એમને દબાવ નથી મળતું, એમની જોડે બેસીને કામ કરવું પડે છે, એટલે એ વિરોધ કરતા હોય. એવું જ કોલેજમાં, એ જ સેમ કોલેજમાં એ વિરોધ શું કરવા પડો કરવો પડે તમારે U G C બધા નિયમોનો? બે વસ્તુ જ, કાં તો એનો દુરુપયોગ થશે કે જેવું બહાર થાય છે એટ્રોસિટીનો દુરુપયોગ, એવો અહીં થશે, એ બીકમાં તમારે વિરોધ કરવો પડશે પડે છે. અથવા તો તમે હવે એ લોકોને દબાઈ નહીં શકો, મારી જોડી નહીં શકો, એમનું શોષણ નહીં કરી શકો. દરેક સ્ટુડન્ટ હોય કે શૈક્ષણિક સ્ટાફ હોય કે બિન શૈક્ષણિક સ્ટાફ હોય, એ નહીં કરી શકો એટલે વિરોધ કરવો પડે છે. બાકી તો વિરોધ જ શું કરવા કરવો પડે? પણ આવું બધું થાય છે એટલે પણ વિરોધ તો થાય અને દુરુપયોગ એ થવાનો. મિત્ર, એક જ કે તમે ખાલી ભણવા જતા હો અને પેલા ભણ ખાલી ભણાવવા આવતા હોય તો આ બધા રૂલ્સ કઈ નડવાના છે નહીં. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.